Panchmahal જિલ્લાના Jabughodaમાં મનરેગા કૌભાંડ થયો હોવાનો કોંગ્રેસ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે. પહેલા દાહોદ તો હવે Panchmahal જિલ્લાના Jabughodaમાં મનરેગા કૌભાંડ 100 કરોડનું હોવાનું Cogress neta Amit Chavdaએ કાગળિયા બતાવીને કહ્યું છે. Jabughoda તાલુકો વસ્તીની રીતે સૌથી નાનો તાલુકો છે, જેમાં 26 ગ્રામ પંચાયતો, 42,000ની વસ્તી આખા તાલુકાની છે. Jabughodaની એક જ જિલ્લા પંચાયત છે, જેમાં મનરેગા યોજનામાં થયેલા ખર્ચ આંકડાની માહિતી આપતા મનરેગામાં કાયદા મુજબ મજૂરોને રોજગાર આપવાનો કાયદો છે, જેમાં 60% રકમ મજૂરો માટે ખર્ચવી જોઈએ અને 40% રકમ મટીરિયલ પાર્ટ માટે ખર્ચવી જોઈએ. પણ Jabughodaમાં 293 કરોડનો ખર્ચો 4 વર્ષમાં જ કરવામાં આવ્યો છે. 60થી 40નો રેશિયો જળવાયો નથી. આટલા નાના તાલુકામાં 22% રકમ મજૂરોને અને 78% રકમ મટીરિયલને ચૂકવવામાં આવી છે. જે ગિરિરાજ ટ્રેડર્સ છે તે ભાજપના જિલ્લા પ્રમુખ મયંક દેસાઈની છે. દિવ્ય ભાસ્કર રિપોર્ટ અનુસાર આ મામલે પૂર્વ મંત્રી અને Cogress નેતા ઉદયસિંહ બારિયાએ આગળ આવીને તપાસની માંગણી કરી છે. આ મામલે Cogress neta Amit Chavdaએ શું કહ્યું એ સાંભળો.
Panchmahal જિલ્લાના Jabughoda તાલુકો કે આખા ગુજરાતમાં વસ્તીની રીતે જોવા જઈએ તો મારી જાણકારી મુજબ સૌથી નાનો તાલુકો છે. Jabughoda તાલુકાના 26 ગ્રામ પંચાયતો છે, ફક્ત 42,000ની વસ્તી આખા તાલુકાની છે. Panchmahal જિલ્લામાં જોઈએ તો 39 જિલ્લા પંચાયત બેઠકો છે, એમાં આખો Jabughoda તાલુકો થઈ 26 ગામ થઈ 42,000ની વસ્તી થઈને ફક્ત એક જિલ્લા પંચાયત છે. એટલે આપણે જે વાત કરવા જઈ રહ્યા છે, આખા ગુજરાતનો સૌથી નાનો તાલુકો, એક જ જિલ્લા પંચાયત સીટમાં સમાવેશ થાય એવી 42,000ની વસ્તીવાળો તાલુકો, અને એમાં મનરેગા યોજનામાં ખર્ચ કેટલો થયો? મારી પાસે આંકડા છે 2021-22 થી 24-25 સુધીના. અને આ Jabughoda તાલુકામાં જે મનરેગા યોજનામાં કામો થયા એમાં લેબર અને મટીરિયલ પાર્ટ, મનરેગા કાયદાની જોગવાઈ મુજબ આ મજૂરોને રોજગાર આપવા માટેનો કાયદો છે, એટલે 60% રકમ ખર્ચ થવી જોઈએ લેબર પાર્ટમાં, એટલે કે મજૂરી કામ માટે, વેતન ચૂકવવા માટે, અને 40% રકમ ખર્ચ થવી જોઈએ મટીરિયલ પાર્ટ માટે. પણ આ Jabughodaમાં કેવું થાય છે, 2021-22ની વાત કરીએ તો Jabughoda તાલુકામાં ખર્ચ થયો 54 કરોડ ને 39 લાખનો, અને એમાં 21% લેબર પાર્ટ હતો અને 79% મટીરિયલ પાર્ટ હતો.
2022-23નું વર્ષ એટલે ચૂંટણીનું વર્ષ હતું. ભાજપ તો પેલું ધન સંગ્રહ કરે, ચૂંટણી ફંડ ઉઘરાવે એનું વર્ષ હતું. એટલે 22-23ના વર્ષમાં Jabughoda તાલુકામાં જે કામ થયા, ચુકવણું થયું, એ લેબર અને મટીરિયલ બંનેનો ખર્ચ ગણીએ તો 128.99 કરોડ રૂપિયાનો ખર્ચ ખાલી એક જિલ્લા પંચાયત સીટના તાલુકામાં થયો. અને એમાં પણ લેબર પાર્ટ ને મટીરિયલ પાર્ટ જઈએ તો ફક્ત 6% રકમ લેબર પાર્ટમાં વપરાય અને 94% રકમ મટીરિયલ પાર્ટમાં વપરાય. એ જ રીતે 23-24નું વર્ષ, એમાં આ તાલુકામાં ખર્ચ થયો 69 કરોડ ને 45 લાખ રૂપિયાનો અને એમાં રેશિયો 19% લેબર પાર્ટ અને 81% મટીરિયલ પાર્ટ. એવી જ રીતે 24-25નું વર્ષ, એમાં ખર્ચ થયો 40 કરોડ ને 38 લાખ રૂપિયાનો અને એમાં જે રેશિયો હતો 42% લેબર પાર્ટ ને 58% મટીરિયલ પાર્ટ. એટલે 4 વર્ષમાં એક પણ વર્ષ 60-40નો રેશિયો મેન્ટેન કરવામાં આવ્યો નહીં. આખું ટોટલ કરીએ તો 4 વર્ષમાં ગુજરાતના સૌથી નાના તાલુકામાં 293 કરોડ રૂપિયાનો મનરેગામાં ખર્ચ કરવામાં આવ્યો અને એ પૈકી આખું લેબર ને મટીરિયલનો રેશિયો જોઈએ તો ફક્ત 22% રકમ લેબરમાં એટલે કે મજૂરોને ચૂકવવામાં આવી, 78% રકમ મટીરિયલ ખાતે ખર્ચ કરવામાં આવી. આ એક તાલુકામાં કેવી રીતે થાય છે? આખા જિલ્લાનું પણ જોઈએ કે ભ્રષ્ટાચારનું Panchmahal જિલ્લાનું જે કેન્દ્ર બિંદુ છે એ આ Jabughoda તાલુકો કેવી રીતે બન્યો? કારણ કે અત્યારે ભારતીય જનતા પાર્ટીના Panchmahal જિલ્લાના જે પ્રમુખ શ્રી છે એ આ તાલુકામાંથી આવે છે. એમના આશીર્વાદથી આ બધું થયું હોવાની ત્યાં લોકોની રજૂઆતને ફરિયાદો છે.